SURAT શહેરમાં દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા માટે SURAT શહેર POLICE સતત પગલાં ભરી રહી છે, ત્યારે સુરતમાં વિદેશી દારૂ સાથે એક આરોપી ઝડપાઈ ગયો છે. પીસીબીની ટીમને મોટી સફળતા મળી છે, જેમાં 72.29 લાખના દારૂના જથ્થા સાથે મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. SURAT શહેરમાં દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા SURAT શહેર POLICE દ્વારા સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. પોલીસે વધુ એક મોટી કામગીરી કરી ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટી ખેપ ઝડપી પાડી છે. પોલીસે રૂપિયા 72,29,812ના મુદ્દામાલ સાથે એક આરોપીને રંગે હાથ પકડી પાડ્યો છે. SURAT શહેરના POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ પીસીબીના ઇન્સ્પેક્ટર RS સુવેરાની દેખરેખમાં કાર્યવાહી અમલમાં મુકાઈ હતી. મળેલ ગુપ્ત માહિતીના આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ વાઘજીભાઈ તથા ભરતભાઈ કુદરભાઈએ કાર્યવાહી હાથ ધરી હતી. બાતમી મળી હતી કે એક અશોક લેલેન્ડ કંપનીનું 6 ચક્કી કન્ટેનર, જેની આગળ જય મહાકાલ લખેલું છે, તે અમદાવાદ મુંબઈ હાઈવે પરથી પસાર થવાનું છે અને તેમાંથી વિદેશી દારૂ છુપાવેલ છે. આ માહિતીના આધારે પોલીસે માનસરોવર કોમ્પ્લેક્સ નજીક વોચ ગોઠવી કન્ટેનર અટકાવ્યું. જાણવામાં આવ્યું છે કે આરોપી ઇસરારામ ઉર્ફે ઈશ્વર ગિરધારીલાલ જાટ દ્વારા કન્ટેનરમાં ચોરખાનું બનાવી તેમાં ઇલેક્ટ્રિક સ્કૂટીના સ્પેર પાર્ટ્સની આડમાં દારૂની બોટલ છુપાવવામાં આવી હતી. પોલીસે કન્ટેનરની તલાશી દરમિયાન કુલ 269 પેટી એટલે કે 8232 બોટલ દારૂ જપ્ત કર્યું, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 32,78,112 થાય છે. આ ઉપરાંત પોલીસે કન્ટેનર, ગાડી, મોબાઈલ ફોન, ઇલેક્ટ્રિક સ્કૂટીના 158 સ્પેર પાર્ટ્સ મળી કુલ રૂપિયા 72,29,812નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે કન્ટેનર આપનાર ધ્રુવ કોહલી, દિલ્હી અને વાપી ખાતેથી દારૂ ભરાવનારા અન્ય ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે.